જેમાં પ્લાસ્ટિક મટીરિયલ્સ ડ્રેસ મટીરિયલ્સ કટલેરી અને કોસ્મેટિકને લગતી વસ્તુઓ હોમમેડની દરેક આઇટમો ઓર્ગેનિક ખાવાની વસ્તુઓ બાળકોની રમતગમતની વસ્તુઓ સહિત કપડાં અને બીજી ઘણી બધી આઇટમોનો મહાસેલ યોજવામાં આવ્યો હતો આ સંસ્થા દ્વારા ખૂબ જ રાહત દરે તમામ વસ્તુઓનો સેલ યોજી હોમમેડ અને હાથ બનાવટની વસ્તુઓ માટે મહિલાઓને સારું પ્રોત્સાહન મળે અને લોકો પણ તેને વધુને વધુ પસંદ કરી ખરીદવાનો આગ્રહ રાખે જેથી મહિલાઓને રોજગાર મળે એ હેતુથી આ ભવ્ય સેલનું આયોજન કરવામાં આવ્યું રિપોર્ટર હિમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટા પહેલાં હું અહીંયા પેલા એન્ટર થઈ તો મેં બોર્ડ વાંચ્યું કે ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત છે તો પેલા જ હું ખૂબ જ ખુશ થઈ કારણ કે પેલા જ મેં જોયેલું હતું કે ભારત વિકાસ પરિષદ ખૂબ સરસ કામ તેના અંડર ખૂબ સરસ કામ થયેલ છે એના દ્વારા મેં આ બોર્ડ વાંચીને જ પહેલા મેં મારા પાડોશીને બધાને કીધું કે પેલા તો અહીંયા જ જવું છે પછી આપણે બધે જઈશું પછી એન્ટર થઈ ત્યાં મેં જાવાળા ભાઈને જોયા તે એટલી સરસ સેવા કરતા હતા એની પાછળ જે પારંતિ પરિષદ વાળા બેનો અ બધાને કહેતા હતા કે તમને આ પ્રોવાઇડ થઈ ગયું આ મળી ગયું તમને જ્યાં મળી એ બધી સેવા જોઈ પેલા તો હું ખુબ ખુશ થઈ પછી એન્ટર થતા મેં બધી એન્ટિક વસ્તુ જોઈ જેમ જેમકે માટીની વસ્તુઓ ડ્રેસ મટીરિયલ હું જોઈને ખૂબ આનંદ પામી પછી મેં અંદર જોયું જોયું તો કટલેરી આ તે અંદર એટલી બેનો એટલી ખુશ હતી કે જે ક્યાંય ન મળે એવી એમાં બધા અભિવાદન કરતા હતા કે તમને આ પહોંચી ગયું તમને ક્યાંય અગવડતા નથી તમને બધું પ્રોવાઈડ થાય છે ને તમને ક્યાંય તકલીફ નથી ચા પડી ગઈ એ બધું જોઈને તો મને પેલા તો બહુ આનંદ થયો પછી બધી વસ્તુની મેં મુલાકાત લઈ લીધી એમાં ડ્રેસ મટીરિયલ જોયા કટલેરી જોઈએ બાળકોની વસ્તુ જોઈએ ખૂબ અદ્ભુત હતી અને પ્લસ મેં બીજે ક્યાંય જોઈ નહોતી અને ભાવની તો વાત જ આ દ્યો આપણે બીજે બધે જોઈએ એનાથી ઘણો ઓછો ભાવ હતો મેં ખૂબ સારી ખરીદી કરી પ્લસ મેં મારી જે મારી સાથે બેનો સહભાગી બેનો આવી હતી એને મેં પ્રોત્સાહિત કરી કે અહીંયાથી લેવા જેવું છે એમાંય ભાત વિકાસ પરિષદ ની બહેનોનો જે આ સાથ સહકાર છે એને દ્વારા જે આ વસ્તુ થઈ હોય એમાં કોઈ નો તો કોઈ માર્જિન હોય નહીં પણ સેવા આપવાની ભાવના થકી જ આ બધી વસ્તુ થઈ હોય જેથી અમે બધા ખૂબ આનંદ પાયમાં અને અમે આટલી બધી વસ્તુ થઈ લીધી એમાં અમે ખૂબ અને ખૂબ સંતોષ અ છીએ plus અમારી જે સાથે જે બહેનો આવી છે એમાં એને મને એમ કીધું કે મોનિકા સારું થયું તું મને અહીં લઈને આવી મને તો ખબર નહોતી કે આ કુટીર મેળો અહીં થયો છે તો અત્યારે જોકે કે રસોઈનો ટાઈમ છે તો બી અમે થોડોક ટાઈમ હવે જી અમે સાંજે પણ બીજી ને સાથે લઈને આવાના છીએ અમે આ બધું જોઈને અમે ખૂબ ખૂબ અને ખૂબ જ આનંદ પામ્યો મારી ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ